શ્રી ગણેશાય નમઃ. આપણી ચેનલમાં બધાનું સ્વાગત છે. આજે અમે ઓછા જાણીતા પરંતુ અત્યંત અસરકારક કુદરતી ઉપાયમાં ડૂબકી લગાવી રહ્યા છીએ. ફટકડી અથવા તમારામાંથી ઘણા લોકો તેને જાણતા હશે ફિટકારી. આ પ્રાચીન સંયોજન આશ્ચર્યજનક છે. આરોગ્ય લાભોની સંખ્યા કે જેના વિશે તમે ચોક્કસપણે જાણવા માગો છો, તો ચાલો આપણે પ્રારંભ કરીએ. પ્રાચીન સમયથી આધુનિક સમયના ઉપયોગો સુધી ફટકડી એકદમ સર્વતોમુખી સાબિત થઈ છે. ઐતિહાસિક રીતે ફટકડીનો ઉપયોગ હજારો વર્ષોથી કરવામાં આવે છે. પ્રાચીન ઇજિપ્તવાસીઓએ તેમને શબ પરીક્ષણ પ્રક્રિયાઓમાં તેનો ઉપયોગ કર્યો હતો, જ્યારે મધ્યયુગ રસાયણશાસ્ત્રીઓએ વિવિધ રાસાયણિક પ્રયોગોમાં તેનો ઉપયોગ કર્યો છે. આજે ફટકડી સુસંગત રહે છે. તે પાણીના શુદ્ધિકરણમાં મુખ્ય ઘટક છે, જે આપણા પીવાના પાણીને સુરક્ષિત બનાવવામાં મદદ કરે. સૌંદર્ય પ્રધાનોમાં તે ડિઓડરન્ટ્સ અને આફ્ટરશેવ્સ જેવા ઉત્પાદનોમાં જોવા મળે છે અને રસોડામાં તે અથાણા અને પકવવામાં ભૂમિકા ભજવે છે. આ વિડીયોમાં અમે ફટકડી કેવી રીતે કામ કરે છે, તેના ફાયદાઓ અને તમે ઘરે પણ અજમાવી શકો તેવા કેટલાક રસપ્રદ પ્રયોગો વિશે અન્વેષણ કરશું. અમારા નવીનતમ વીડિયો સાથે અપડેટ રહેવા માટે લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ફટકડીને શુદ્ધ કરી તેનો ખૂબ જ ઉપયોગ થતો જોવા મળે છે. ફટકડીનો શુદ્ધ કરવા માટે બજારમાંથી લાવી તેને માટીના વાસણમાં ગરમ કરીને ઠંડુ થયા પછી ટેવ પ્રોપર સ્વરૂપે મળી આવે છે, જેને શુદ્ધ ફટકડી તરીકે ઓળખવામાં આવે છે. જે લોકોને ઉધરસ ખૂબ જ આવતી હોય તેવા લોકોએ ફટકડીને મધમાં નાખીને લેવાથી ઉધરસ મટી જાય છે. જે લોકોને પેઢામાંથી લોહી નીકળતું હોય અથવા તો દાંત હલી ગયા હોય તે કે પીળા પડી ગયા હોય તેવા લોકોએ ફટકડીને પાણીમાં નાખીને કોગળા કરવાની દાંત મજબૂતાઈમાં વધારો થાય છે. જ્યારે ઉનાળામાં ખૂબ જ ગરમી હોય ત્યારે ફટકડીને મધમાં મિક્સ કરીને લગાવવાથી ચાંદા મટી જાય છે તથા મોંમાં આવતી દુર્ગંધને દૂર કરવા માટે તે ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને લાંબા સમય સુધી ઘા રૂજાતા નથી અને લોહી વહે છે તેવા લોકોને ફટકડીના પાણીથી સાફ કરતા ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, જ્યારે માટીમાં એસિડનું પ્રમાણ વધારવા માટે છોડ ઉપર ફટકડીના પાણીનો છંટકાવ કરવાથી ફૂલની સંખ્યામાં વધારો થાય છે. જે લોકોને ત્વચા પર છિદ્રો પડ્યા હોય તેવા લોકોએ ફટકડીના ટુકડાને પાણી લગાવ્યા બાદ પાંચ મિનિટ સુધી ઘસવાથી ત્વચા સંકોચન પામે છે.
જે લોકોને પગના વાઢિયા હોય કે જેમાંથી લોહી નીકળતું હોય તો તેમને પાણીમાં ફટકડી નાખીને પગ ડુબાડવાથી દુખાવો મટે છે અને સ્કિન પણ સારી બને છે. મિત્રો, ઉનાળામાં થતા ઝાડા અને મરડામાં તેનું ચૂરણ બનાવી લેવાથી રાહત થાય છે. ઉનાળાની ઋતુમાં પરસેવાથી ખૂબ જ પરેશાન થઈ જવાય છે. તેનામાંથી મુક્તિ મેળવવા માટે નાહવાના પાણીમાં ફટકડી નાખીને સ્નાન કરવાથી દુર્ગંધ આવતી નથી. મોટા કારખાનામાં ખાંડને શુદ્ધ કરવા માટે ફટકડીનો ઉપયોગ કરવામાં આવે છે. જે લોકોને માસિક દરમિયાન ખૂબ જ તકલીફ પડતી હોય તેવા લોકોએ ફટકડીની સાથે મધ મિક્સ કરીને ચાટવાથી દુખાવામાં રાહત થાય છે તથા નિયમિત.